કે આપણી ભેંસ કે ગાય ગરમી કાઢતા હોય તો એને કઈ રીતે ગરમીમાંથી કાઢતી બંધ કરવી, તો એ પ્રશ્ન પર આપણે વિડીયો બનાવવાનો છે મિત્રો. કાઢતી તો બંધ થઈ જાય, પણ તમારા પશુને આજીવન માટે કોઈ દિવસ ગરમી ના કાઢે એવો એક ઉપાય છે અને એ બહુ જોરદાર ઉપાય છે મિત્રો. થળિયા બાજુલી એક પીપરની સાલ ઉખડવાની છે. આ બે વસ્તુ કરવાનું. જય માતાજી, જય દ્વારકાધીશ. મારા બધા ખેડૂત મિત્રો માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું. મને થયું કે હાલ એક વિડીયો બનાવી નાખું ને અત્યારે તમને થોડોક ડીજેનો અવાજ સંભળાતો હોય છે, પણ થોડોક હકાર નાખજો મિત્રો, કેમ કે વિડીયો બહુ ઇમ્પોર્ટન્ટ છે. કોઈ પશુપાલનનો વ્યવસાય કરતો હોય મિત્રો સુધી વિડીયો રાખે તો પણ એને ફાયદો થશે. તો આજના વિડીયોનો ટોપિક છે કે આપણી ભેંસ કે ગાય ગરમી કાઢતા હોય તો એને કઈ રીતે ગરમીમાંથી કાઢતી બંધ કરવી, તો એ પ્રશ્ન પર આપણે વિડીયો બનાવવાનો છે મિત્રો. તો વિડીયો બને એટલો અંત સુધી જોજો, તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે વાત કરીએ તો મિત્રો, અમુક ટાણે એવું હોય કે વધારે પડતું પશુ ગરમી કાઢી ગયું હોય તો આપણા પશુ કારક મૃત્યુ પણ પામે છે. તમને બધા મિત્રોને ખબર જ હશે, જેને પશુપાલન હશે એને કોઈ અજાણ્યા નહીં હોય તો કારક મૃત્યુ પામે. અને ગરમી કાઢે છે નથી એના વિશે વાત કરીએ તો ગરમી મિત્રો કાઢે છે નથી તો આપણે ગરમ વસ્તુથી વધારે પડતી કાઢતી હોય, કેમ કે વધારે પડતું વસ્તુ એને ધારે ગાભણી હોય ત્યારે ગરમ ખાઈ ગઈ હોય તો ગરમી કાઢે. કેમ કે આપણે મિત્રો પશુ છે તો આપણે ગાભણું હોય ત્યારે જ ગરમી કાઢે, કે ખાલી તો ન કાઢે. તો જ્યારે ગાભણું હોય ત્યારે ગરમી કાઢવાની આ સમસ્યા આવતી છે. મારા પશુને એકને હતી તે મેં દેશી પ્રયોગ કર્યો ને એનાથી ગરમી કાઢતી બંધ થઈ ગઈ, એટલે તમારી સુધી આ વિડીયો લાવ્યો છું. તો તમે પણ મિત્રો એવું વિચારતા હશો કે એવું તો શું છે તે ગરમી કાઢતી બંધ થઈ જાય. તો મિત્રો ગરમી કાઢતી તો બંધ થઈ જાય, પણ તમારા પશુને આજીવન માટે કોઈ દિવસ ગરમી ના કાઢે એવો એક ઉપાય છે અને એ બહુ જોરદાર ઉપાય છે મિત્રો. એની વાત કરવામાં એવો મસ્ત ઉપાય છે અને એ પણ એકદમ દેશી પ્રયોગથી આપણે વહેલી તકે આ પ્રયોગ કરવો જોઈએ. જો વહેલી તકે આ પ્રયોગ ના કર્યો હોય તો ક્યારેક આપણા પશુ આમાંથી મૃત્યુ પામે. લાખ રૂપિયાની ભેંસ હોય, 2 લાખ રૂપિયાની ભેંસ હોય, આપણા હાથમાંથી જાય અને આપણને દુઃખ પછી થાય ત્યારે યાદ ચડે કે આવો એકાલો વિડીયો આવ્યો હોત ને જોયો હોત તો ફાયદો સાથ. તો આ એક નાનો એવો વિડીયો આપણા લાખ રૂપિયાની બચત કરાવી શકીએ, એટલે આ તાકાત આ વિડીયોમાં છે. એટલે કે આ સોશિયલ મીડિયાનો પાવર છે, બધાને ખબર હશે કે હવે તો અત્યારે ઓનલાઈન દુનિયા છે, કોઈને ત્યાં જવું નથી પડતું, બધું જે જોવું હોય ફોનમાં મળે. તો હવે આપણે બહુ મોટી વાતો નથી કરવી. ચાલો હું તમને ઉપાયની વાત કરું, એટલે વિડીયો નાનો હોય થાય તો પૂરો થઈ જાય, એટલે તમને કંટાળો ન. ચાલો હું તમને એક વસ્તુ બતાવું, એ વસ્તુ તમારે લેવાનું છે, એટલે તમારા પશુ આજીવન માટે ગરમી નહીં કાઢે. તો ચાલો, તો મિત્રો મેં મારા ઘરે જોયું પણ મને એક વસ્તુ એટલે કે લાબુ મળ્યું નહીં, એટલે નકર તમને બતાવત, પણ તમને હવે હું કહી દઉં એ જગ્યાએ તમને લાબુ મળી જશે. તો આપણે મિત્રો દરિયો હોય કે દરિયો, દરિયાની કોળમાં લાબુ નીકળ્યા હોય તો તમારે એક લાબુનો કટકો લેવાનો છે. આ હું જે બોલું એ પ્રમાણે તમે તારે નોંધ કરતા જજો તથા લખતા જજો અને પછી આ પ્રયોગ કરજો, કેમ કે મારી પાસે હતું નહીં, નકર તો હું તમને આગળ સમક્ષ બતાવી દે. તો એક લાબુનો કટકો લેવાનો ને બીજી જો એક તમને આ દેખાતી હશે, ઝૂમ કરીને બતાવી દઉં મિત્રો, તો આ પીપર છે.
તો તમારે થળિયા બાજુલી એક પીપરની સાયલ ઉખડવાની છે. આ બે વસ્તુ કરવાનું અને આ બે વસ્તુને તમારે ખાંડણી છે, ગમે તેમાં ખાંડી નાખવાનું, ખાંડીને મલાઈ જેવું કરી નાખવાનું. અને તમારી ભેંસને તમારે આપણે ખાંડ દેતા હોય તો ખાંડ ગમે તે દેતા હોય તેમાં તમારે એને ખવડાવવાનું છે. ખાલી કન્ટિન્યુ તમારે 10 દિવસ આ ઉપાય કરવાનો છે ભૂલા વિનાનો, એટલે તમને રિઝલ્ટ મળશે 11માં જમણી, એની હું 100% ગેરંટી આપું છું. મારો અનુભવ હતો, ગમે તેવા પશુ હોય ગરમી કાઢતા બંધ થઈ જાય. અને મારો પશુ મિત્રો છે ને, તમે વાત કરીએ તો 4 મહિને 5 મહિને માણાની ગરમી ગાભણું હોય તો કાઢે 7 મહિને, મારા પશુ તો 3 મહિના ખાલી ગાભણું થાય ને તા ગરમી કાઢતું. અને મિત્રો એક માણસને એની વાંહે ધ્યાન રાખવું પડતું, બહુ હેરાન થયો. પણ મને આ કોક માણસ એટલે કે આપણે મિત્રો માલધારી કહીએ ને તો માલધારીએ મને આ ઉપાય આપેલો છે. એટલે ગાઉવાળા આવે ને એને એના પશુને આ ઘણા ગરમી કાઢતા હોય ગાઉન, તો આ પ્રયોગ મેં કર્યો અને મને એનું રિઝલ્ટ મળ્યું. અને એ ભાઈનો હું પણ દિલથી આભાર માનું છું તમારી સમક્ષ. તો એ ભાઈ વિડીયો જોતા હોય તો એનો ખૂબ ખૂબ આભાર માનું છું. તો આ પ્રયોગ ચોક્કસપણે તમે દેશી કરજો મિત્રો, તમને 100% રિઝલ્ટ મળશે અને ખેડૂતો બરબાદ થતા અહીંથી અટકે એ જ મારો હેતુ છે. તો બધા મિત્રોને મારા વિડીયોમાં મારે ખાલી તમને એટલી જ માહિતી આપવાની હતી, કોઈ ખેડૂત બરબાદ થતા અટકે, કોઈ પશુપાલન બરબાદ થતા અટકે, કોઈ ગરીબ ઘરનું ખોરડું હોય, એકાલી ભેંસ હોય તો એ બરબાદ થતા અટકે, એ જ મારો હેતુ હતો. તો બસ મિત્રો આજનો વિડીયો અહીંયા સુધી. જો તમને ગમ્યો હોય ને તો પ્લીઝ એક લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો, એટલે મને એક પ્રોત્સાહન મળે અને મને એમ થાય એક ઉજમ ચડે કે વિડીયો બનાવું. તો તમારા માટે રોજ નવા નવા વિડીયો લાવતો રહે. બધાને જય દ્વારકાધીશ, બાય બાય, ટાટા અને સબસ્ક્રાઈબ કરી નાખજો.